હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં મારા ભાઈબંધ સાથે. અપેલ hello.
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 How are you?
How are you?
મિત્રો કેમ છો?
תבואו મિત્રો. મિત્રો.
કેમ છો?
קנטרו.
હા, અમે જો ફૂલ ફટાક જેવો તૈયાર કરી દીધો આજ, નવરાવે ધોવરાવે ને બરોબર દાઢી બનાવી.
מה?
હીરો નંબર વન છે હો ભાઈ.
מה? מה?
અમારે આજ સબાત છે એટલે બહારથી ખાવાનું લેવા જવાનું છે ભાઈ. આજ અમારે ઘરે કંઈ બનાવવાનું નથી.
מה קרה? מה קרה? או,
બહાર અમારે
מה?
પીઝા ને સેન્ડવીચ ને ભાઈબંધને ખાવાના છે, બરાબર, પણ નોન વેજ, not veg.
מה? מה?
એટલે અમારે આજ બહારનું ખાવાનું છે.
מה?
ખાઈ પીને પછી અમારે આજ બહાર રખડવા જવાનું છે. લો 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 કેન જે જે સેલોસ સેલોસ જે પાર્થિર કિકાર સેલોસ Can can જે આખરે પીપોય લર્યું પો સેલોસ પાર્થિર નખોન.
תביאו, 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 יש כן, בשלוש. הוא בא, מאיפה אתה יודע? אמא, למה היא בבית חולים צריך?
Can can જે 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 અકોલ તો અકોલ તો તા ટેક it પા પાત પ્રોબ્લેમ.
כן, תעשי לי. איפה?
લો પ્રોબ્લેમ પાત પ્રોબ્લેમ છે.
פרובלם, כן.
થોડાક નિરાશ છે ભાઈ. એની મેડમ છે ને એ અમારે દવાખાનામાં છે, દાખલ છે અત્યારે, એટલે એની ચિંતા કરે.
כן. תביא אותו, תביא אותו בבקשה. למה אתה עושה לי צרות? תביא אותו.
જે પીપો કેન જે પીપો એ લરી વેસર મિનિટ
כן. זה עוד.
Can.
מה?
હમણાં એનો દીકરો આવે એટલે વાત કરવી ભાઈને, બરોબર. અમારે આજ બહાર જવાનું છે ખાઈ પીને. હાલો તો પછી અમે નાસ્તો પાણી કરી લે ને ખાઈ લે, ખાઈ પીને અમારે આજ બહાર જવાનું છે.
איפה? תדבר אותו, אני צריך אותו. למה לא יבוא?
તો ભાઈ અમારે સવારની એક્સરસાઇઝ ચાલુ થઈ ગઈ છે, નાસ્તો પાણી કરે ને, બરોબર.
למה?
અમારે જો can Sport exercise ચાલુ છે, બરોબર.
כן. למה לא יבוא?
ઇઝરાયલથી નીકળ્યા વાયા દુબઈ થઈને આગળ ઇન્ડિયા પૂગવા જોઈએ.
למה לא יבוא? למה לא יבוא?
ઓદ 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 લ્યુસા ઓદ સ્પોર
עוד, עוד, עוד,
વાયા દુબઈ થઈને આગળ સીધા વિશાખાપટ્ટનમ ઇન્ડિયા હો ભાઈ
עוד, עוד בבקשה.
પૂગવા જોઈએ. આગળ નીકળ્યા સવારના સાડા છ વાગ્યાના,
מה?
આગળ પૂગે જશે.
מה? מה?
હાલો ભાઈ, એક્સરસાઇઝ કરવી હોય તો
מה? מה?
બોલો જય સિયા રામ.
מה?
રામ રામ બોલો, અપેલ રામ રામ.
עמרם.
હા, ઉ મ્યુઝિક મ્યુઝિક મ્યુઝિક.
כן,
ટન ટન ઉલાલા
אוללה, כן. הוא לא בא, לא בא.
ઉ ઉ ઉ ઉલાલા અપેલ ઉલાલા
אוללה, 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 לא בא.
ઉલાલા બા
תעשי לו טלפון, בבקשה.
Can can boxing
לא, כן, טלפון.
લો લો જે જે.
כן.
હાલો દાયરો, અમારે બપોરનો ટાઈમ થકો ભાઈ. આજ નવીન છે ખાવાનું, બરોબર? સબાત છે એટલે આજે અમારે ચૂલો હરગાવવાનો નથી થતો. આજ બહારથી ખાવાનું લઈ આવે અમે. એમાં પીઝા છે, પછી સેન્ડવિચ છે, પછી બનાતાસ છે. એ તો ખબર નહીં એને કામ કહેવાતું હોય એ હવે. એટલે જેને નોનવેજ હાલતું હોય તો જ આમાં ભાઈ મેળ પડે. કેમ કે અમારે કંઈ નહીં તો છેલ્લે એમાં એગ તો હોય જ, ઈંડું તો હોય જ. નોનવેજ વગરની અમારે મિસ્ટર આઝાદની કંઈ આઈટમ હોય નહીં, બરોબર ને? શીબુ લ્યુસા શીબુ ખાવા ટાણે ભાઈ બહુ ઓછો જવાબ જડે. ખાતા ખાતા બહુ ડિસ્ટર્બ નહીં કરવાના. આજે મારે સબાત છે તો એ કે મારે બહાર ખાવા જવું. હું કે ભાઈ બહાર ખાવા નથી જવું, પાર્સલ લઈ આવીએ. એટલે આજ પાર્સલ આવ્યું, ખાવાનું ચાલુ છે કાર્યક્રમ. યુષા
כן, כן.
શીબુ લો અપેલ રામ રામ.
אני.
રામ રામ.
אברהם.
હાલો તો મળીએ પછી પાછા. કેમ અમારે છે ને ભાઈ, અમારે એનો દીકરો આવે ને કેગો હમણાં હોસ્પિટલે જવાનું છે ટીટીને મળવા, બરોબર ને?
כן. בוא. היי.
ઘરવાળી હોસ્પિટલમાં છે, અમારે મળવા જવાનું છે. તો ભાઈ થોડા ગરખાઈ ગયા.
אין קצת רבע שעה פה.
કેમ કેમ પંદર વીસ મિનિટમાં અમારે જવાનું છે, બરોબર?
מה? מה? מה?
હરખમાં છે થોડુંક, આઠ દસ દિવસથી ઘરવાળી હોસ્પિટલમાં છે. તો મેળ આવે તો હમણાં જવાનું છે હોસ્પિટલમાં મળવા.
מה?
જોઈએ હવે આગળ આગળ શું પ્લાન થાય. હાલો ભાઈ, તો અમે જઈએ અમારા ભાઈબંધના ઘરનાને મળવા હોસ્પિટલે. યુષા
Faire attention à la voiture.
Hein, papa?
Faut faire attention à la voiture.
Ouais, c'est rien.
On passe par euh, un hôtel.
તો આ ભાઈ અમારે અમારા એમ્પ્લોયર એટલે કે મિસ્ટર હદાદના દીકરો અને એના દીકરાની વહુ છે. અમે બધા એ ભેગા છે અત્યારે જાય છે.
Non, ils sont restés, les jeunes.
Tu, non, ils sont partis. Tu vois, papa, moi, je vais venir de l'hôpital, je vais venir te voir demain.
Ouais. Ouais.
Je vais voir avec Dilip.
Ouais.
Là, on va à l'hôpital.
Ouais. Ah, ça, ils sont restés, les jeunes.
Ils sont partis à l'hôpital.
Avec quoi, sans voiture?
Ils ont leur voiture.
Ah.
Papa, tu as vu papa?
આખી હદાદ ફેમિલી આવે ગયો મિત્રો, જોઈ લેજો.
Papa, papa. Maman.
רוצה להגיד לה שלום.
Voilà, t'as amené papa.
רוצה להגיד לה שלום, תעשה לו קרוב, ככה.
תשעים ושש.
תשעים?
ושש.
זה יד מאה ועשרים.
પ્રીત જન્મો જનમની ભુલાશે નહીં ઓ ભાઈ. નરેશ કનોડિયો રમા માણેકને મરે જેણે.
Un éclair au chocolat, un éclair au café, un chou.
You can see અમારે મિસિસ ટીટીનનો આજે હેપી બર્થડે પણ છે ભાઈ. મને બહુ મોડી ખબર પડી.
Voilà. Papy.
I wish you a very happy birthday to her. Many many happy returns of the day. That's it. Finally અમે અમારી મિસિસ ટીટીનનો બર્થડે સેલિબ્રેટ કરીને આવતા રહ્યા. હોસ્પિટલમાં બર્થડે સેલિબ્રેટ કર્યો. લ્યુસા, લ્યુસા અટાણે વ્યસ્ત છે ભાઈ સિગરેટ પીવામાં, જવાબ ન દે. અપેલ બાય બાય, અપેલ bye bye, Bye bye.
Ah. Bye, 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 bye. Bye, bye.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Bye, bye.
Bye bye.